દિલ્હી બોમ્બ બ્લાસ્ટ મામલે ગુજરાતમાં હાઈ એલર્ટ. અંબાજી મંદિરમાં કડક સુરક્ષા વ્યવસ્થા જોવા મળી. અંબાજી મંદિરમાં ભક્તોને સુરક્ષા કર્મીઓ ચેકિંગ કરી રહ્યા છે. સુરક્ષા કર્મીઓ મેટલ ડિટેક્ટર દ્વારા સઘન ચેકિંગ કરી રહ્યા છે. અંબાજી મંદિર ખાતે 24 કલાક LMG સુરક્ષા ગાર્ડ તૈનાત છે, તો દરેક ગેટ પર ભારે સુરક્ષા વ્યવસ્થા જોવા મળી. બીડીએસ ટીમ અને ડોગ સ્ક્વોડ ટીમ પણ સઘન ચેકિંગ કરી રહી છે. હાલમાં અંબાજી મંદિરમાં સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે.
દિલ્હીમાં જે પ્રકારે બોમ્બ બ્લાસ્ટની ઘટના બની છે તેને લઈને અંબાજી મંદિર ખાતે પણ સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે અંબાજી મંદિરના નૃત્ય મંડપની પાસે જે અંબાજી મંદિરનું પરિસર છે ત્યાં આગળ LMG જે કમાન્ડો છે તેમને પણ અહીંયા તૈનાત કરવામાં આવ્યા છે. 24 કલાક અહીંયા આગળ સિક્યુરિટી કરવામાં આવી છે. અંબાજી મંદિરની વાત કરવામાં તો અંબાજી મંદિર ખાતે રાત્રે પણ બીડીએસ અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને કોઈ પણ શંકાસ્પદ વસ્તુ ન મળી હતી. હાલમાં પણ જે ભક્તો મંદિરમાં ખાતે દર્શન કરવા આવી રહ્યા છે તેમનું પણ બારીકાઈથી ચેકિંગ થઈ રહ્યું છે. શક્તિસિંહ રાજપૂત, Gujarat First, અંબાજી. દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટની ઘટનાને પગલે ગુજરાતમાં પણ એલર્ટ ઘોષિત કરવામાં આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો કે અંબાજી મંદિર ખાતે પણ સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે. રાત્રે પણ બીડીએસ અને ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે અત્યારે પણ મંદિર ખાતે જે દર્શન કરવા આવતા ભક્તો છે તેમનું સુરક્ષા ગાર્ડ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું છે. મેટલ ડિટેક્ટર અને અલગ અલગ ઇક્વિપમેન્ટ દ્વારા તેમનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. મંદિર ખાતે આવતા તમામ ભક્તોનું પુરુષોની લાઈન અને સ્ત્રીઓની લાઈનમાં અલગ અલગ પ્રમાણે ચેકિંગ થતું જોવા મળી રહ્યું છે. અને હાલમાં વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિરમાં જે પણ ભક્તો આવી રહ્યા છે તેમનું બારીકાઈથી ચેકિંગ થઈ રહ્યું છે. શક્તિસિંહ રાજપૂત, Gujarat First, અંબાજી.